આમોદ તાલુકા કોંગ્રેસ કમિટી દ્વારા અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ દિવંગતોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. કોંગ્રેસ કમિટી દ્વારા શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ આમોદ તાલુકામાં મામલતદાર કચેરી ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે રાખવામાં આવ્યો હતો. અમદાવાદથી લંડન જઈ રહેલા એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થતાં મેડિકલ કોલેજના મેસ ઉપર પડ્યું હતું. ત્યાં આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખે Gujarat ના માજી મુખ્યમંત્રી વિજય રૂપાણીને પણ શ્રદ્ધાંજલિ પાઠવી હતી, જ્યાં દુર્ઘટનાના દિવંગત પામેલા ભાવિ તબીબોને મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ, જંબુસર આમોદ વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા, કોંગ્રેસ આગેવાન મહેબૂબ કાકુજી સહિત નગરપાલિકાના અપક્ષ સદસ્ય, તાલુકા પંચાયત સદસ્ય સહિત કોંગ્રેસના હોદ્દેદારો ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
12/6/2025ના રોજ સદીની સૌથી મોટી વિમાન દુર્ઘટનામાં જે લોકો 269 લોકોના મૃત્યુ પામ્યા છે, એ લોકોને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવે છે, શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. ઉપરાંત આપના Gujarat ના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સાહેબજી, એમનું પણ આ વિમાન અકસ્માતમાં મૃત્યુ પામેલ છે, તેઓને પણ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. તથા ભરૂચ જિલ્લાના 4 નાગરિકો તે બી આ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ છે, તેઓની પણ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. બીજું કે આ લોકોના પરિવાર પર જે આવી પડેલી આપત્તિ, તેને પરમ કૃપાળુ પરમાત્મા સહન કરવાની શક્તિ આપે એવી જ અભ્યર્થના સાથે અસ્તુ, નમસ્કાર.